સુરતના સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી બાલાસાહેબ થોરાટ તથા ભરતસિંહ સોલંકી આજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. સંગઠનના મજબૂતીકરણ માટે સુરતમાં વિશેષ અભિયાન શરૂ કરાશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે સુરતની 12 વિધાનસભા સીટો પર કોંગ્રેસને મજબૂત બનાવવા માટે વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવશે. સંગઠનના દોષો અને ખામીઓને દૂર કરીને સ્થાનિક નેતાઓની સાથે બેઠક યોજી આગળની રણનીતિ નક્કી કરાશે. બાલાસાહેબ થોરાટે ખુલ્લેઆમ કબૂલ્યું કે સુરતમાં હાલ કોંગ્રેસની પરિસ્થિતિ સંતુષ્ટકારક નથી, પરંતુ સંગઠનને જીવંત અને મજબૂત બનાવવાના દરેક પ્રયાસો થઈ રહ્યા છે. પહેલગામ હુમલા બાબતે નિવેદન આપતા થોરાટે જણાવ્યું કે આતંકવાદીઓનો સંપૂર્ણ નાશ થવો જોઈએ અને સરકારની કાર્યવાહી સાથે કોંગ્રેસ સહકાર આપશે. કોંગ્રેસમાં અન્ય પક્ષ સાથે જોડાયેલા નેતાઓની ઓળખ કરવા અને જરૂરી પગલાં લેવા પણ જણાવ્યું છે. મહારાષ્ટ્રના રાજકીય પરિપ્રેક્ષ્યમાં થોરાટે કહ્યું કે પાર્લામેન્ટ ચૂંટણી દરમિયાન કોંગ્રેસનો વોટ શેર સારો રહ્યો હતો અને આગામી સમયમાં કોંગ્રેસ મહારાષ્ટ્રમાં મજબૂત રાજકીય સ્થિતિ બનાવશે. વિપક્ષ તરીકેની જવાબદારીને પણ તેઓ મહત્વ આપશે. મુકેશ ગુરવ, Divyang News, Surat.